નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ આઠ મે બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુના રેકોર્ડ બ્રેક ભાવ ઊંઝામાં પંચાવનસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. હાલ જીરુની બજાર ફરી પાછી ઉંચકાઈ છે, પરંતુ જીરુના ભાવ વધઘટ સાથે પાંચ હજાર પ્લસ નોંધાઈ શકે છે. અન્ય માર્કેટ યાર્ડમાં ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે બજાર જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ આડત્રીસો ચાલીસથી તેતાલીસો રૂપિયા, હળવદ પાંત્રીસોથી બેતાલીસો ત્રીસ રૂપિયા, મોરબી આડત્રીસોથી તેતાલીસો રૂપિયા, પાટડી પાંત્રીસોથી બેતાલીસો રૂપિયા, બોટાદ પાંત્રીસોથી બેતાલીસો ને પાસઠ રૂપિયા, જસદણ સાડત્રીસો પચાસથી બેતાલીસો રૂપિયા, ગોંડલ ચોત્રીસો સિત્તેરથી એકતાલીસો રૂપિયા, વાંકાનેર આડત્રીસોથી તેતાલીસો રૂપિયા, જેતપુર ત્રણ હજારથી બેતાલીસો ને એકાવન રૂપિયા, ઊંઝા ત્રણ હજાર નવસો અઠ્ઠાવનથી પંચાવનસો રૂપિયા, થરાદ બત્રીસોથી એકતાલીસો ને પચીસ રૂપિયા, પાટણ ત્રણ હજારથી એકતાલીસો રૂપિયા, હારીજ ચાર હજારથી તેતાલીસો રૂપિયા, થરા છત્રીસોથી ચાર હજાર રૂપિયા, નેનાવા સાડત્રીસોથી બેતાલીસો રૂપિયા, વારાહી ચોત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, દિયોદર બત્રીસોથી ચાર હજાર એકતાલીસ રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી બેતાલીસો ને દસ રૂપિયા, રાપર ચાર હજારથી ચાર હજાર રૂપિયા, અંજાર બેતાલીસો પાંચથી તેતાલીસો ને એંશી રૂપિયા, ભચાઉ આડત્રીસો પચાસથી ચાર હજાર રૂપિયા, જામનગર પચીસોથી તેતાલીસો રૂપિયા, ભાવનગર આડત્રીસો ચાલીસથી આડત્રીસો ચાલીસ રૂપિયા, પોરબંદર આડત્રીસો પચાસથી એકતાલીસો પચાસ રૂપિયા, અમરેલી સત્યાવીસોથી ત્રણ હજાર નવસો એંશી રૂપિયા, ધ્રાંગધ્રા આડત્રીસોથી તેતાલીસો પંદર રૂપિયા, સાવરકુંડલા છત્રીસોથી બેતાલીસો રૂપિયા, ધ્રોલ તેત્રીસોથી બેતાલીસો ને વીસ રૂપિયા, સમી ત્રણ હજાર નવસોથી ચુમ્માલીસો ને અગિયાર રૂપિયા, ધાનેરા તેત્રીસોથી બેતાલીસો રૂપિયા, વિરમગામ આડત્રીસો પંચોતેરથી બેતાલીસો ને પિસ્તાલીસ રૂપિયા, વિસાવદર પાંત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, બાબરા આડત્રીસો પિસ્તાલીસથી એકતાલીસો ને પચીસ રૂપિયા, પાઠાવાડા સાડત્રીસોથી ચાર હજાર રૂપિયા, વિસનગર છત્રીસોથી છત્રીસો રૂપિયા અને બહુચરાજી ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો રૂપિયા.